જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વાગી ગયા છે દસ અને આજ તો હવાર દિવસની વાત છે. વહેલા માલ ઢોરનું બધું કામ કરી અને ઘી ગરમ કરી અને ઘી નું પેકિંગ કર્યું છે. તો જેનીના પપ્પા જો ઘી નું પેકિંગ કરવા મળ્યા છે.
ગરમ થઈ ગયું હતું, આજ સોમવાર હતો અને બધું ઘી ગરમ થઈ અને આપણે જો અત્યારે પેકિંગ કરવાના હતા તો પેકિંગ કરી નાખ્યા છે. તો આપણે કંઈક આ રીતના બધા ઘીના પેકિંગ કરીએ છીએ. અને તો જે કોઈ લોકોને જો ઘીની જોતું હોય, જરૂરિયાત હોય તો અમારા નંબર છે, આપણે શોર્ટ વિડીયો પણ બનાવેલા છે, એ શોર્ટ વિડીયોમાં તો એમાંથી નંબર લઈને તમે અમને કોન્ટેક્ટ કરી શકો ઘી લેવા માટે. સો એ સો ટકા ગીર ગાયનું ઘી આવશે, જે અમારા વિડીયોમાં તમે ગાયું જોવો છો એનું જ મળશે. તો આપણે એક કિલો ઘીનો ભાવ છે ને બે હજાર રૂપિયા રાખેલો છે. એટલે જો જે કોઈને લેવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. અને
તો હું આવી હતી ઘરના ઢળિયા આટો મારવા માટે, કારણ કે વરસાદ શરૂ થઈ ગયો છે અને ગાયોને પણ બેહવું ગમતું નથી. રોજ ખાઈ પી અને ગાયો બધી બેહી જાય. ઉમા તો બેઠી છે, ઉમાને ઉભું રહેવું ઓછું ગમે, પગ દુખે એટલે. એટલે ગંગા માયા, ગંગા, લક્ષ્મી, રાધા બધા ઊભા છે, ગોદાવરી. કારણ કે વરસાદ ને કસાલાના લીધે ક્યાંય ગમતું નથી. એમ લાગતું કે આ કાલે વરાપ થાય, કાલે વરાપ થાય, પણ એકેય દિવસ એવો ખાલી નથી જતો. અત્યારે વિડીયોમાં તો વરસાદ નથી દેખાતો કદાચ, ઓલરેડી વરસાદ શરૂ જ છે અત્યારે.
એને ખોલતી નહીં.
અને વરસાદમાં વરસાદમાં મોલાતને પણ નુકસાન છે, વાડીમાં જે આપણે વાવ્યું હોય એને પણ, અને માલને તો બહુ જ તે કંટાળી જાય માલ પણ. અને આજે ઘી સોમવાર હતો એટલે ગરમ કરી અને ભરી દીધું છે બધું.
લે
અને જેનીના પપ્પા કુરિયર કરવા જાય અને મારે હજી બધું કામ બાકી છે. વાસણ ને તો બધું થઈ ગયું છે, પણ કચરા પોતા બધું હજી બાકી છે.
નો એમ કરાય.
અને પૂર્વાને પણ થોડી તબિયત લૂઝ છે, દાઢું આવે એટલા માટે શરદી ઉધરસ જેવું લાગે છે.
જા કે જા.
અને બા ગયા છે આજે એના પિયરમાં આટો મારવા માટે. તો આજે કામ બધું એકલા જ કરવાનું છે, એકલા હાથે. અને રોજ એમ થાય કે ખડ વાડીમાં જામી ગયું છે, આપણે નથી જમાડવું, આપણે બધું લઈ લેવું છે, પણ કેવી રીતના ખડ લેવું? રોજ ને માટે વરસાદ ખડ લેવા વાળા ને પણ એમ થાય કેમ લેવું, એટલા મસરા ને માખું ને હોય. તો ખડ કાલે થોડુંક લેવરાયું, જમરૂખડીનો ક્યારો થોડો ખાટો રહી ગયો છે. અને અહીંયા પણ ગુંદા પાસે બધું લેવરાયું, હજી થોડોક પટ્ટો રહી ગયો છે. આ બધું લઈ લીધું છે અને આ બધો ભાગ રહ્યો છે બાકી. અને વરસાદ છે કે નહીં પાંદડાના પાણી ઉપર ખબર પડી જાય કે વરસાદ શરૂ છે. હવે જોઈ છી, કારણ કે નેદાવવું પડશે, ભલે બે કલાક તો બે કલાક માણસો પાસે કામ કરાવવું જ પડશે, નકર તો પછી આ વરસાદમાં ને વરસાદમાં ખડ જામી જાય ને કઈ થાય નહીં. અને હવે હું ઘરનું બધું કામ કરીશ. પૂર્વા રમે છે અને પૂર્વાના પપ્પા જાહે કુરિયર કરવા. પૂરી હું કર, પૂરી હું કર, હે?
રોજ એટલી કવરાતી હોય કે હેઠી નો બે. આજ રમે છે પણ એને ક્યાંય બોલવું ગમતું નથી, રમવું ગમતું નથી ને અહીંયા જો પેકિંગ થઈ ગયા છે હવે.
હમ હજી તો ખોખામાં ભરવું છું, હજી રિપીટ મારવાની, બહુ મહેનતનું કામ છે.
આજ કઈ આવશો તમે?
હા, આખો દી નવરા ન થઈ.
કઈ વાંધો નહીં, બપોરે માલનું કરી નાખશું, બરાબર?
હા.
હું જ હવે હું હું પીવું, હું હું ક્યાં જાવું? હે? બપોરનો પોણો એક વાગી ગયો છે ને હજી આપણું પેકિંગ થઈ ગયું છે કાં હજી તો હજી બીજું બધું લખવાનું તો બાકી છે, એ હવે કરે છે ને હજી જમવાનું તો વારો કે બધું થાય ફિનિશ ત્યારે ઊભા થાય, કારણ કે કામ એ અધૂરું મૂકે નહીં ને કાંઈ ટાઈમ થાય નહીં જમવાનું. પણ દાદાને જમવા આપી દઉં, જમવામાં ખાલી રોટલી વઘારી નાખી છે. તો આપણા પેકિંગ બધા થઈ ગયા છે અને ઘી જો હાવ ખાલી કરી નાખ્યો ડબ્બો. તો પેકિંગનું કામ પૂરું થવા આવ્યું છે, પૂરવાને હુડઈ છે અને મેં ખાલી રોટલી આજ વઘારી નાખી, કારણ કે બા બા ઘરે નહોતા આવું અને બા ઘરે નહોતા અને પૂર્વા પણ થોડી કવરાવતી મજા નથી એટલે તો રોટલી ખાલી વઘારી નાખી. અને હું, જીની પપ્પા અને દાદા ત્રણ જણા જમવાનું છે એટલે જમી લેવું.
શું કરે છો પૂર્વા?
કૌરાવ
હે, બહુ કવરાવે છે હમણાં. ખલેલા ખાય છે.
શુભમ હાટું રાખ્યું, પૂર્વા હાટું રાખ્યું,
પૂર્વ તો ખાય છે કા પૂર્વ? હે, તું તો ખાશો ને?
એસપી હાટું રાખ્યું. બસ હવે આવવાનો ટાઈમ છે, આવતા જશે થોડીક વાર છે, દસ મિનિટની. ત્યાં થોડાક આપણે ખાઈ લઈને એની હાટું મૂકી દઈએ.
બતાય તો કયું ખલેલું તને ભાવે છે? હે, અરે વાહ, તને ભાવે કે ખલેલા ભાવે?
પણ બેડા હોય તો તુરા હોય તો ન ભાવે.
જો તને ખવડાવે. હા, ખાય એમ કે.
એમ નહીં કે દીકી કરી દે. છ વાગી ગયા છે અને વરસાદનું કામકાજ શરૂ થઈ ગયું છે અત્યાર છું ત્યાં. અને માલને નીરી દઈ પેલા, પછી વાહિંદુ કરશું. કા
પેલા માલુમ.
પેલા નીરી દઈ અને પછી વાહિંદુ હું કરતી હતી, પણ મેં મૂકી દીધું કારણ કે પછી નીરણ ભીની થઈ જાય ને તો નીરવું બહુ મુશ્કેલ પડી જાય. એટલે વાહિંદાની ટ્રોલી અહીં ભરીને મૂકી દીધી અને પેલા બધા નીરી દઈ ગઈ ખાતા થાય.